શેઠ એમએન હાઈસ્કૂલમાં વેસ્ટમાંથી બની બેસ્ટ રાખડી, પોલીસને રક્ષા કવચ અને દિવ્યાંગ સાથે સંવેદનાના કાર્યક્રમ થકી રક્ષાબંધનની ત્રિઆયામી ઉજવણી કરવામાં આવી હતી. શેઠ એમએન હાઈસ્કૂલનું અનોખું કાર્ય પોલીસ, પર્યાવરણ અને દિવ્યાંગ ત્રણેય માટે રાખડી પ્રેમનો પુલ બની રહી હતી. ઉત્તર ગુજરાત યુવક મંડળ સંચાલિત શેઠ એમએન હાઇસ્કૂલ પાટણ ખાતે વેસ્ટમાંથી બેસ્ટ રાખડી સ્પર્ધાનું વિશિષ્ટ આયોજન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમને માત્ર સ્પર્ધા જ ન રહી, પણ એમાં શૈક્ષણિક, કળા, પર્યાવરણની જાગૃતિ અને સામાજિક લાગણીનું અમૂલ્યનું મિશ્રણ થયું હતું. શેઠ એમએન હાઈસ્કૂલની દીકરીઓએ પોતાના કલ્પનાબળ અને કુશળ હસ્તકૌશલ્ય દ્વારા ઘરમાંથી મળી આવેલી આવશ્યકતા વગરની વસ્તુઓ, જેમ કે જૂના દુપટ્ટા, સૂત્રો તેમજ બટનો, વેફરના પેકેટ, ફોઇલ, ખાલી પ્લાસ્ટિક તેમજ કપડાના તૂટેલા બટન, નટ બોલ્ટ જેવી વસ્તુઓમાંથી સુંદર અને સાદગીભરી પરંતુ દિલને સ્પર્શતી રાખડીઓ તૈયાર કરી હતી. આ રીતે કચરો સમજીને બહાર ફેંકી દેતી વસ્તુઓને નવી ઓળખ આપીને વિદ્યાર્થીનીઓ ન કેવળ રિસાયકલિંગ અને ઇકો ફ્રેન્ડલી કન્સેપ્ટને વાસ્તવમાં ઉતાર્યું, સાથે સાથે એક સંદેશો પણ આપ્યો કે દરેક વસ્તુમાં ઉપયોગિતાની ક્ષમતા હોય છે, જો નજર વિચારશીલ હોય તો. તૈયાર કરેલી આ રાખડીઓ માત્ર શાળાની અંદર જ ન રાખતા તેનો ઉપયોગ પણ થાય તે સુનિશ્ચિત કરવામાં આવ્યું. એક ઉમદા ભાવ સાથે પાટણ એ ડિવિઝનના પોલીસ જવાનોએ રાખડીઓ બાંધવામાં આવી હતી. આ પાછળ શાળાની દીકરીઓનો અભિનંદનીય વિચાર એ હતો કે જેમ આપણા દેશના જવાનો દુશ્મન સામે સીમા પર લડે છે, તેમ શહેરમાં પોલીસ જવાનો રાત દિવસ લોકોની સુરક્ષા માટે કાર્યરત રહે છે. એમની સામે કોઈ શસ્ત્ર નથી, પણ ફરજની તલવાર છે. એના બદલામાં આપણા રક્ષા કવચ સ્વરૂપ રાખડીઓ એમની જાતની સલામતી માટે પૌરાણિક સ્નેહનો સંદેશ આપે છે. શેઠ એમએન હાઈસ્કૂલની દીકરીઓએ બહેરા, મૂંગા અને શાળાના દિવ્યાંગ બાળકો માટે કાર્યરત શાળાની મુલાકાત લીધી, જ્યાં બોલી શકતા નથી કે સાંભળી શકતા નથી તેવા ભૂલકાઓને પણ રાખડી બાંધી. આ કાર્ય પાછળ એક સુંદર હૃદયસ્પર્શી વિચાર હતો. ભાષા વગરના જીવનમાં જો કોઈ પ્રેમ અને સંબંધની અનુભૂતિ આપે તો એ રાખડી જેવી લાગણીશીલ સંસ્કૃતિ છે. દીકરીઓએ દિવ્યાંગ બાળકોના નમ્ર હાથ પર રાખડી બાંધીને તેમને સ્વીકાર્યા, માનવતા દર્શાવી અને તેમના ઉજ્જવળ ભવિષ્ય માટે શુભકામનાઓ પાઠવી. આ અનોખી રાખડી સ્પર્ધાનું સફળ આયોજન શિક્ષિકા ડોક્ટર ગીતાબહેન પરમાર, બીનાબહેન પટેલ તેમજ વર્ષાબહેન પટેલ તથા પાર્થભાઈ જોશીના માર્ગદર્શન હેઠળ થયું. શાળાના આચાર્ય ડોક્ટર ધનરાજભાઈ ઠક્કરના પ્રેરક માર્ગદર્શનથી સમગ્ર કાર્યક્રમ વધુ અર્થપૂર્ણ બન્યો. આ સ્પર્ધા બાળકો માટે માત્ર શૈક્ષણિક પ્રવૃત્તિ ન રહી, પરંતુ તેમાંથી ઊંડા સંસ્કાર, માનવતા માટેની લાગણી અને પર્યાવરણ જવાબદારીનો મૂળ સંદેશ મળ્યો હતો.